સાંભળો, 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 દરેક ગ્રામજનોને વિનંતી છે કે જલ્દીથી અહીંયા આવે.
એ ટોપી દાદા, એ ટોપી દાદા, તમે કેમ ગામના બધાયને બોલાવો છો? શું કામ છે?
એ બેટા, બધાને આવવા દે પછી કહું. ગામના બધા જ ભાઈઓ, બહેનો, વડીલો, બાળકો બધા જ જલ્દીથી બહાર આવું.
એ બોલો દાદા, કેમ આખા ગામને ભેગું કરવું છે? શું કામ છે કાંઈ?
હા બેટા, એક જરૂરી સૂચના આપવાની છે એટલે આખા ગામને ભેગું કરવાનું છે.
એ હું સૂચના આપવાની છે એ તો કયો.
એ બેટા, બધાને આવી જવા દે એટલે બધાને હારે કહી દઉં.
એ ગોગડી, આ ટોપી દાદા કેમ આજ આખા ગામને ભેગું કરવાના? શું કાંઈ નવીન થયું છે ગામમાં?
જીગુડી, મને કાંઈ ખબર નથી હું નવીન થયું હોય ઈ. અહીંયા બોલાવ્યા છે તો આગળ કે હે, ઘડીક મૂંગી રે ને.
ખબર નથી તી હું અહીં ધોઈડી આવી. તને ખબર છે કાંઈ? નહીં, મને કાંઈ ખબર નથી.
તને નથી ખબર તો તારો હું આ ડાયટો તું ધોડી આવી. તને નથી ખબર એમ મને નથી ખબર. હાલે નીકળી છો તે.
બસ ગોગડી, હવે બંધ થાને, તારું મોઢું ચાલુ થઈ જાય પછી તું કઈ બંધ થાવ નથી સમજતી.
ચાલુ તું કરશો, હું નહીં. સાંભળ ઘડીક હું કહે છે ઈ.
એ દાદા, ચાલુ કરો હવે, આખું ગામ આવી ગયું. હું અમને ભેગા કર્યા છે, હું કામ છે, હું તમારે સૂચના દેવાની છે?
બેટા, બધાય આવી ગયા છે?
એ હા, બધાય આવી ગયા છે, જે ઘેરે હતા ને ઈ. હવે આમાં નથી ને એ બધા વાડીએ ગયા છે ને પોતપોતાના કામે ગયા છે, એટલે હવે તમે તમારી સૂચના ચાલુ કરો એટલે અમે ઘેરે જઈને કંઈક કામ કરીએ.
તો સાંભળો બધા વડીલો, બાળકો, માતાઓ અને મોટા ભાઈઓ, ખાસ સૂચના આપવાની છે કે આંબાલાલ પટેલે પાછી આગાહી કરી છે કે આવતા 4-5 દિવસમાં જોરદાર વરસાદ થવાનો છે.
એ દાદા, વરસાદ તો ચાલુ જ છે, એમાં નવું શું છે આગાહી કરી એમાં? હવે ચોમાસું છે તો બધા આગાહી કરવાના જ છે.
એ સાંભળ જીગુ બેટા, મારી વાત પૂરી થવા દે, તું વચ્ચે બોલમાં.
જીગુડી, મૂંગી ને રે ને ઘડીક, વાત તો પૂરી સાંભળવા દે. વૈશે બક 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 કરતી સુધરી જ નહીં હાળી.
તો સાંભળો, આંબાલાલ પટેલે આગાહી કરી છે, એમાં ભાર દઈને કીધું છે કે આ 4-5 દિવસ એટલો જોરદાર વરસાદ થાય કે બધાના ઘરમાં પાણી ભરી જવાના છે. તો સાવચેતીના ભાગરૂપે તમારે બધાને જે કાંઈ જરૂરી વસ્તુ હોય, ઘઉં દળાવવાના હોય, તેલ, કરિયાણું, એ બધુંય અઠવાડિયાનું સ્ટોકમાં રાખવાનું અને બને એટલી વસ્તુ નીચે નહીં રાખવાની, બધાના ઘરમાં પાણી ભરવાના છે. તો સાવચેતી રૂપે મને આપણા ગામના સરપંચે આ હાથ પાડવાનું કીધું છે, ગામજનોને તમે જાણ કરી ગયો.
એટલે હું બધાને જાણ કરું છું કે તમારી જરૂરિયાત વસ્તુ હોય એ અઠવાડિયા 10 દિવસનો સ્ટોક રાખવો અને બને એટલું બધું માળિયા હોય કે ધાબુ હોય ત્યાં બધું ઢાંકીને રાખવું. નીચે ઘરમાં પાણી ઘરશે એવી જોરદાર આગાહી છે. એટલે બધા ગ્રામજનોએ કાન ખોલીને સૂચનાનું પાલન કરવાનું.
દાદા, આ અઠવાડિયાને 10 દીએ અંબાલાલ પટેલ આગાહી કરે છે. અઠવાડિયાને 10 દી હોય એને કે એ કાર્ય કરી ગયો નહીં, એટલે અમને ખબર પડે કેટલી કેટલી વસ્તુ ઘેરે રાખવી ને કેટલી ન રાખવી.
જીગુ બેટા, એમાં આપણું કાંઈ ન હાલે. આગાહીકાર અંબાલાલ પટેલ છે, એને જઈ એમ થાય કે હવે આગાહી કરવી છે તો એ આગાહી કરે. એમાં મારું ને તમારું કોઈનું કાંઈ હાલે નહીં. આપણે સાવચેત રહેવાનું એ આપણી ફરજ છે. આંબાલાલ પટેલે એની ફરજ પૂરી કરી આપણને સાવચેત રહેવાની. તો હવે આપણી ફરજ છે કે આપણે સાવચેત કઈ રીતે રહેવું. તો બધાએ અત્યારથી જ આ સૂચનાનું પાલન કરજો. જરૂરી રાશન, જે કોઈ વસ્તુ આપણે જીવન જરૂરી છે એનો સ્ટોક કરવા મળજો અને વધારાની વસ્તુ હોય એ બાંધીને માળિયા ઉપર કે ગમે ત્યાં ચડાવી દેજો. અત્યારથી જ ચાલુ કરી દેજો. આગાહી આજથી ચાલુ થઈ ગઈ છે, એટલે બધા સાંભળી લેજો અને સૂચનાનું પાલન કરજો. મારે જે સૂચના દેવાની હતી એ સૂચના પૂરી થાય છે. હવે તમે પોતપોતાના ઘરે જઈ શકો છો અને તમારી સાવચેતીની જે કાંઈ વસ્તુ હોય એ લઈને અને તમે સાવચેત રહેજો.
એ મમ્મી, મમ્મી, આપણા ઘરમાં પાણી ગરી જાહે?
હા બેટા, વરસાદ એટલો બધો આવે તો આપણા ઘરમાંય પાણી ભરી જાય, પણ આપણે ઉપાધિ કર્યા જેવું નથી. આપણે માળવાળું મકાન છે, એટલે હાલ આપણે ઘરે જઈએ ફટાફટ. હું તાર પપ્પાને કહીને જે નીચે વસ્તુ છે ને એ બધી પેલા માળે ચડાવી દઈએ, એટલે આપણે ઉપાધિ નહીં, ગમે એટલું પાણી આવે ને તોય.
એ ઉજી ડોશી, તમારે ઘેરે નથી જવું? તમે કેમ ઊભા રહી ગયા?
અરે બેટા, હું ઘેરે જ જાય ને, પણ ધીમે ધીમે હાલી શકું એટલે ધીમે ધીમે હાલીને ઘેરે વહી જાય. મારે તાર બાપાને કેવું જોઈએ ને, થોડી ઘણી જે નીચે વસ્તુ છે ને એ પેક કરીને માળિયા ઉપર ચડાવી દઈ. અને અમારે ઝાઝુ રાશન કાંઈ જોઈ નહીં, ભાભા ડોસીને જોઈ કેટલું તેટલું આગળ કે તાર બાપાને ઘંટી ચાલુ કરશે અને થોડોક લોટ ઘઉં દળી લે, લોટનો સ્ટોક કરી નાખશું.
ડોશી, ઈ વાતે તમારી હાસી હો. તમે બે જ જણા છો પંડો પંડ ભાભા ડોશી, તમારે કેટલુંક જોઈ ન્યા. એ ડોશી, એવી કઈ તકલીફ જેવું લાગે ને તો અમારી ઘેરે વી ગયો. તમારે ઉપર માળાય નથી ને અમારે માળવાળું મકાન છે, વધારે પાણી ભરાય ને તો અમારે ઘરે વી ગયો, ખોટા હેરાન નહીં થતા.
એ હા જીગુ બેટા, પાણી ઘરમાં ભરાય ને તો તમારી ત્યાં જ વી આવીશું. હાલ હું ધીમે ધીમે હાલતી થાવ તે માણ ઘરે પૂગે.
ગોગડી, તારે ઘેરે જવાનું હું કાંઈ મુહૂર્ત જોવરાવાનું છે? તું અહીં ઊભી છો મારી હામું જોઈને. જીગુડી, તારું ભાષણ ખૂટે અને તું આ બધાને સલાહ દેશો, એ સલાહ દેતી બંધ થા ને મારી હામું જો. તઈ આપણી બે ઘેરે જાય ને, તું ને હું બે જ વધ્યું છે. હાલ સાનામુની હાલવા માંડ અને ઘેરે જે પેક કરવાનું છે કર. ડોહા વરસાદ આવી છે ને, પાણી ઘરમાં ગરી જાય ને તો બધી વસ્તુ પલળી જાય. અને આ રે તું વાતું કરતી. ઓહો, હું એક જ વાત કરું છું. હું તો કયું નહીં આ મૂંગી હતી તે વાતો ચાલુ કરી. મને કાંઈ એટલો બધો બોલવાનો શોખ નથી. આ તો ડોશીમાં હતા જ, મારે તો કેવું પડે ને. બાબાને ડોશી એકલા શેક મારે ઘેરે વી ગયો, મેં બીજા કોને ભાષણ દીધું? એ હા મારી માં, હું તને કાંઈ નથી કહેતી. હવે તારું પતું હોય તો હાલ હાલત્યું થાય અને ઘર ભેગ્યું થાય બે. મારું તો કયુંનું પતી જ ગયું છે, પણ તું મોઢું બંધ કર અને હાલતી થાતે હું હારે આવું ને. આ તારી હારે વાતો કરવા હું એ ભૂલી જાઉં છું. જીગર ઘેરે નથી, હું ઘેરે જઈને ફોન કરે ની આઈ છે તે અમે બે બાંધશું ને સામાન હકેલશું ને. અહીંયા માળિયા ઉપર મારાથી અંબાતુંય નથી, કેમ મારે માળિયા ઉપર સામાન મેકવો? તો પછી લાફા વેતરતી બંધ થા અને સાનામુની હાલવા માંડની. મોઢું તો કયુંનું ચાલુ જ છે, ડગલું માંડ્યું, મોઢું જેમ હાલે છે એમ હાલવા માંડ તો ઘર આવે, એમને ન આવે. હાલ હવે સાનામુની હાલતી થા, હું જો હાલતી જ થાઉં છું અને મૂંગી મૂંગી હાલતી થઈ ગઈ મારી હારે. હેલો દોસ્તો, કેમ છો? મજામાં બધાય? હું તમારી જીગુડી. દોસ્તો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો અને બધા લોકો સુધી શેર કરજો અને કમેન્ટમાં જરૂર કહેજો કેવો વિડીયો લાગ્યો. દોસ્તો, રમૂજ માટે જ વિડીયો બનાવ્યો છે. આગાહી હાસી ખોટી કાંઈ તમારે ગણવાનું નથી, ખાલી મજાક મસ્તી માટે વિડીયો બનાવ્યો છે. તો દોસ્તો, વિડીયો સારો લાગે તો બધા લોકો સુધી શેર કરજો પ્લીઝ, તમારા સપોર્ટની જરૂર છે. અને હા, નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં પ્લીઝ. દોસ્તો, એટલો સપોર્ટ કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બધા લોકો સુધી વિડીયો શેર કરજો. મળીએ હવે આગળના વિડીયોમાં. આવજો બધા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કમેન્ટ કરવાનું ભૂલતા નહીં કેવો વિડીયો લાગ્યો.